રાજપારડી ખાતે જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ નવ માસથી બંધ રહેતા તેની સાથે જોડાયેલા લોકોની હાલત કફોડી. ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક Gujarat Mineral Development Corporation G M D C દ્વારા પિસ્તાલીસ વર્ષથી લિગ્નાઇટનું ઉત્પાદન કરવામાં આવે છે, જેથી આ લિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો લોકોની જીવાદોરી બની રહ્યો છે. જીએમડીસીની રાજપારડી ઉપરાંત રાજ્યભરમાં ઘણા બધા લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે. રાજપારડી ખાતે આવેલ લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસ જેટલા સમયથી સદંતર બંધ હાલતમાં છે. લિગ્નાઇટ ઉત્પાદન બંધ થતા પહેલા રાજપારડી માઇન્સમાં મોટું સ્લાઇડિંગ થયું હતું, તેને પહોંચી વળવા હાલ પૂરતું જીએમડીસી સક્ષમ ન હોય તેમ લાગી રહ્યું છે, અથવા તો જીએમડીસીના જનરલ મેનેજર અમદાવાદની ઈચ્છાશક્તિ આ માઇન્સને શરૂ કરવાની ના હોય તેવું જણાઈ રહ્યું છે. છેલ્લા નવ માસથી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ સદંતર ઉત્પાદન બંધ થતા તેના પર કામ કરતા મજૂર, ડ્રાઈવર, ક્લીનર, ટ્રક માલિકો બેરોજગારીના ખપ્પરમાં હોમાયા છે. રોજનો હજારો ટન લિગ્નાઇટ ઉત્પાદન કરતો આ પ્રોજેક્ટ બંધ થતા સરકારને પણ સેંકડો કરોડ રૂપિયાની રોયલ્ટીની આવક બંધ થઈ છે. લિગ્નાઇટ પ્રોજેક્ટ સાથે જોડાયેલા ટ્રક માલિકો દ્વારા અવારનવાર રાજપારડી પ્રોજેક્ટ ખાતે તથા અમદાવાદ વડી કચેરી ખાતે લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે અવારનવાર રજૂઆત કરવામાં આવી છે. મુખ્યમંત્રી સુધી પણ રાજપારડી માઇન્સ ખાતે ઉત્પાદન શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજદિન સુધી રાજપારડી માઇન્સમાંથી લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે થશે તે નક્કી નથી. આજરોજ ઝઘડિયા તાલુકાના મિનેશ શાહ, અતુલ શાહ, અનિલસિંહ ગોહિલ, મહેન્દ્ર પટેલ, અમજદ મનસુરી સહિતના ટ્રક માલિકો રાજપારડી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટના પ્રોજેક્ટ જનરલ મેનેજર શૈલેષ જાગાણીને લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. રાજપારડી જીએમડીસી કચેરી ખાતે પહોંચેલા ટ્રક માલિકોને કચેરી ખાતે જણાવવામાં આવ્યું હતું કે અત્યારે લિગ્નાઇટ ઉત્પાદન થાય એમ નથી અને વહેલી તકે રાજપારડી ખાતેથી લિગ્નાઇટ ઉત્પાદન ચાલુ કરવા માટે આગળ રજૂઆત કરીશું તેમ જણાવ્યું હતું. ત્યારે રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટના આવા જવાબથી ટ્રક માલિકોમાં પણ નિરાશા જન્મી હતી. જેમ બને તેમ ઝડપી નાઇટ ઉત્પાદન થાય તે માટે ટ્રક માલિકોનું એક મંડળ જીએમડીસી અમદાવાદ તથા રાજ્યના મુખ્યમંત્રીને મળવા પહોંચવાના હોવાના અહેવાલ મળ્યા છે.
હું અમજદ મંસૂરી, અ, ઝઘડિયા આનંદ ટ્રાન્સપોર્ટ પ્રોપાઇટર. અ, અમારી માઇન્સ ઘણા ટાઈમથી અ, બંધ છે, નવ મહિનાથી આસપાસ. તેનીથી અમારો ધંધો ને બધું બેરોજગાર બધું બંધ પડેલું છે. અમારી સાથે ઘણા ટ્રાન્સપોર્ટર, ઘણા ભાઈઓ, બધા થઈને લગભગ ચાર પાંચ હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે. તો એ બાબતે અમે લોકો રાજપારડી જીએમડીસીમાં જગાણી સાહેબ સાથે એક નાની મિટિંગ કરવા માટે આવ્યા હતા. તો મિટિંગ થયા પછી એમને એવું કીધું છે કે થોડો ઉપરથી કોઈ કોઈ જાતનું એ નથી, એ માઇન્સ હમણાં જસ્ટ ચાલુ થાય એમ નથી. એ બાબતની એમને અમને જાણ કરેલી છે. તો આની પર જે લોકો નિર્ભર છે, મધ્યમ વર્ગ, ગરીબ લોકો, ખાસા બધા ગાડીના માલિકો છે, ડ્રાઈવર છે, ઓનરો છે, એ બધા બેરોજગાર થઈ ગયા છે. તો એના માટે અમે લોકો રજૂઆત કરવા માટે અમદાવાદનું એ કરી રહ્યા.
મારું નામ છે અંકિત પટેલ. હું રાજપારડી જીએમડીસીમાં કેટલા વર્ષોથી ટ્રાન્સપોર્ટનો ધંધી ધંધો કરી રહ્યો છું. હવે જીએમડીસીની માઇન્સ જે છેલ્લા આઠ નવ મહિનાથી બંધ છે, એટલે અમારે અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે. એ માટે અમે જીએમડીસીના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા અને એમને અમે રજૂઆત કરી કે ભાઈ, જીએમડીસી માઇન્સ સાહેબ ક્યાં સુધી તમે ચાલુ કરશો? તો એમને કીધું કે હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં. તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગરના અમે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે. તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા, એ બધું ભરવું, ક્યાંથી ભરવું? એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માઇન્સને ચાલુ કરો, બાકી અમે લોકો, અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે. એવી મારે સરકારને નમ્ર રજૂઆત કરું છું.